નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. 31 જાન્યુઆરીની કાળી રાત દેશના લોકતંત્ર સાથે નવી રીતે જોડાયેલ છે. મારી ધરપકડમાં રાજભવન પણ સામેલ છે. દેશમાં પહેલીવાર કોઈ મુખ્યમંત્રીની 31મીની રાત્રે ધરપકડ થઈ હશે. ખબર અનુસાર દર્શક મિત્રો, આ શબ્દો છે ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનના. ઝારખંડની રાજનીતિ દિવસે ને દિવસે ગરમાઈ રહી છે ત્યારે હવે આજે હેમંત સોરેન મુખ્યમંત્રી ચંપાઈ સોરેનના ફ્લોર ટેસ્ટમાં હાજરી આપવા માટે ED કસ્ટડીમાં વિધાનસભા પહોંચ્યા હતા. આ દરમિયાન ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેને ભાજપ પર આક્ષેપ કરતા નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે 31 જાન્યુઆરીની કાળી રાત દેશના લોકતંત્ર સાથે નવી રીતે જોડાયેલ છે. મારી ધરપકડમાં રાજભવન પણ સામેલ છે. હેમંત સોરેને આ દરમિયાન કહ્યું કે હું આંસુ નહીં વહાવું, હું સમય માટે મારા આંસુ બચાવીશ. જો મારી સામે કૌભાંડો સાબિત થશે તો હું રાજકારણ છોડી દઈશ. માત્ર નિવૃત્તિ જ નહીં પણ ઝારખંડ છોડી દઈશ. સાબિત કરો કે તે જમીન મારા નામે છે, તેમ તેમનું કહેવું છે. દર્શક મિત્રો, હેમંત સોરેન મુખ્યમંત્રી ચંપાઈ સોરેનના ફ્લોર ટેસ્ટમાં હાજરી આપવા માટે ED કસ્ટડીમાં વિધાનસભા પહોંચ્યા હતા. આપને જણાવી દઈએ કે કથિત જમીન કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં ED દ્વારા તેઓની પૂછપરછ કરવામાં આવી હતી અને આ પછી champai soren સીએમ બન્યા. પૂર્વ સીએમ હેમંત સોરેને કહ્યું કે અમારો આખો પક્ષ અને ગઠબંધન ચંપાઈ સોરેનને સમર્થન આપે છે. 31 જાન્યુઆરીની કાળી રાત દેશના લોકતંત્ર સાથે નવી રીતે જોડાયેલ છે. દેશમાં પહેલીવાર કોઈ મુખ્યમંત્રીની 31મીની રાત્રે ધરપકડ થઈ હશે. આ ઘટના જે રીતે બની તે હું આશ્ચર્યચકિત છું. મનુષ્ય પણ સાચા ખોટાને સમજે છે. હેમંત સોરેને વધુમાં કહ્યું કે જો કોઈ મારા સ્વાભિમાન પર ખરાબ નજર નાખશે તો હું યોગ્ય જવાબ આપીશ. લોન આપવામાં પણ આદિવાસી લોકો સાથે ભેદભાવ કરવામાં આવી રહ્યો છે. તમે તૈયાર થાવ, એક નવી વ્યાખ્યા સર્જવાની છે. અમે ન તો ડર્યા, ન તો અમે પીઠ ફેરવી. જ્યારે તેમણે અલગ રાજ્યનો દરજ્જો માંગ્યો ત્યારે તેઓ તેમના પર હસ્યા. તેમણે કહ્યું કે ખૂબ જ આયોજનબદ્ધ રીતે 2022ની 31મી સુધીની ઘટનાના પરિણામની સ્ક્રિપ્ટ લાંબા સમયથી લખવામાં આવી રહી હતી. મારી ધરપકડમાં રાજભવન પણ સામેલ છે. ખબર અનુસાર તેમણે વધુમાં જણાવ્યું કે આજે એવું લાગે છે કે બાબા આંબેડકરજીનું સપનું હતું કે બધા એક મંચ પર આવે. આજે ક્યાંક ને ક્યાંક આ એટલે કે આદિવાસી વર્ગો પ્રત્યે શાસક પક્ષની નફરત છે, જે આ આપણી સમાજની બહાર છે. હેમંત સોરેને કહ્યું કે તેઓ, દર્શક મિત્રો, તેઓ કહી રહ્યા છે કે તેઓ કોઈ શરમ નથી કે તેઓ જંગલમાં હતા, તેથી તેઓએ જંગલમાં જ રહેવું જોઈએ. તેઓ આપણને અસ્પૃશ્ય માને છે. જ્યારે આપણે એમની બરાબર આવી ગયા ત્યારે તેમના કપડાં ગંદા થઈ ગયા. મને એવી લાગણી હતી કે અમે હાર માની નથી. મને જેલના સળિયા પાછળ રાખીને તેઓ તેમની યોજનામાં સફળ નહીં થાય. દર્શક મિત્રો, પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનનું કહેવું છે કે હું જાણતો હતો કે તેઓ મારા કાર્યકાળ દરમિયાન પણ અવરોધો ઊભા કરશે.
આદિવાસી લોકો માત્ર ઝારખંડમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં સુરક્ષિત નથી. તેમને કોઈ રોકી શકતું નથી. આપની ખનિજ સંપત્તિ પર તેમની ગીધ નજર છે તેમ તેમનું કહેવું છે, તેવું ખબર મુજબ જાણવા મળી રહ્યું છે. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.